અ, તારીખ બાર છ બે હજાર પચીસના રોજ ગુજરાતની અંદર એક કમનસીબ ઘટના બની અને અમદાવાદથી લંડન તરફ જવાનારું ફ્લાઇટ અમદાવાદથી ટેકઓફ થયાના તુરંત ક્રેશ થયું છે અને આ સમાચારથી સમગ્ર ગુજરાત, ભારત દેશ અને વિશ્વની અંદર લોકોને ખૂબ શોકની લાગણી થઈ છે. બાર છના દિવસે બનેલી આ ઘટનાની મને જાણ થતાં મેં મારા સમાજની અંદર વાતચીત કરી, કારણ કે વિસનગર તાલુકામાં તળ કડવા પાટીદાર સમાજના પાંચ અમારા સ્વજનો આ પ્લેન ક્રેશના દુર્ઘટનાની અંદર મૃત્યુ પામ્યા હતા. તરત જ તેમના પરિવારને અને અમારા સમાજના અગ્રણીઓની સાથે મિટિંગ કરી અને આપણે આ ઘટનાની અંદરથી અમારા સ્વજનોને કઈ રીતે બહાર લાવી શકીએ એના માટે પ્રયત્ન શરૂ થયા. અમે વિસનગરના અમારા વહીવટી અધિકારીઓ સાથે વાત કરી. અમારા વિસનગરના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ આ અંગે જાણકારી હતા જ અને તેઓ પ્રયત્ન કરી રહ્યા હતા કે અમારા પાંચ સ્વજનોને ડીએનએ ટેસ્ટ કરી અને એમની ઓળખાણ કરવામાં આવે અને તેમના સ્વજનો સુધી તેમના દેહને સોંપવામાં આવે. હું અમેરિકા હતો, મને આ વાતની જાણ થઈ ત્યારે હું પ્લેનમાં હતો અને વિસનગર આવી અને હું તુરંત જ અમારા સમાજના આગેવાનો સાથે જે પણ ત્રણ કુટુંબની અંદર આ પ્રશ્ન ઊભો થયો હતો તેમના ઘરે જઈ તેમના સ્વજનોને મળી અને તેમને શ્રદ્ધાંજલિ અને સાંત્વના આપી હતી. અમારા સમાજના વડીલોએ, આગેવાનોએ ભેગા થઈ અને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાંથી પાંચેય સ્વજનોની દેહ કઈ રીતે જરૂર ઝડપમાં ઝડપમાં મળે એના માટે પ્રયત્ન કર્યા હતા અને ત્યાં સુધી તેમના પરિવારના સભ્યો જે લંડનમાં હતા તે વિસનગર તરફ આવવા માટે નીકળી ગયા હતા. તેઓના આવવા પછી અને ગુજરાત સરકારના સિવિલ ડિપાર્ટમેન્ટ તરફથી એ ડીએનએ ટેસ્ટનું મેચિંગ થયા પછી અમને ચાર સ્વજનોની દેહ સોંપવામાં આવ્યો હતો અને ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ દ્વારા અને વિસનગરના વહીવટી તંત્ર દ્વારા આ મૃતદેહોને અમારા સ્વજનોના ઘર સુધી લાવી અને ત્યારબાદ ત્યાં એમને પુષ્પાંજલિ, શ્રદ્ધાંજલિ આપી, તેમના સ્વજનોની તેમની સાથે મુલાકાત કરાવી અને વિસનગરના સાર્વજનિક સ્મશાન ગૃહમાં અંતિમ વિધિ કરવામાં આવી હતી. ત્યારે પણ અમારા સમાજના મોટી સંખ્યામાં લોકો, અમારા સમાજના આગેવાનો આ દુર્ઘટના જે બની એના સ્વજનોને સાંત્વના આપવા માટે હાજર રહ્યા હતા. અને આજે પણ અમારા ગંજી વિસ્તારના અંકિતાબેન કે જે પહેલીવાર પોતાના પતિને મળવા માટે લંડન જઈ રહ્યા હતા. તેમનો હજી પણ મૃતદેહ અમને મળ્યો નથી. આજે પણ મેં ઋષિકેશભાઈ પટેલ સાહેબ સાથે વાત કરી છે. તેઓ પણ અત્યારે હાલ આ બાબતે ખૂબ જ ધ્યાન રાખી રહ્યા છે. કમનસીબે હજી સુધી અંકિતાબેનનો ડીએનએનો મેચ થયો નથી અને એ માટેની કાર્યવાહી ચાલુ છે. ત્યારે આજે સમાજના મારા સ્વજનોને મારી વિનંતી છે કે જે આ દુર્ઘટના બની છે એમાં અંકિતાબેનના મૃતદેહની પણ ઓળખ થાય અને તે આપણને સોંપવામાં આવે અને સમાજ દ્વારા પણ અમારા પાંચ સ્વજનોના જે મૃતદેહ મૃત્યુ થયા છે તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે પણ અમે કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છીએ અને આજે રાત્રે પણ અમારા સમાજની આ અંગે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ કમનસીબ ઘટનામાં સમાજના પ્રત્યેક નાગરિકોએ જે સાંત્વના અને શ્રદ્ધાંજલિ આપી છે, સંવેદનશીલતા જણા બતાવી છે. વિસનગર અમારા વહીવટીતંત્રએ અમને મદદ કરી છે, પછી તે પોલીસ તંત્ર હોય કે અમારું પ્રાંત અધિકારી શ્રી હોય, મામલતદાર શ્રી હોય અને બીજા આગેવાનો હોય, અન્ય સમાજના આગેવાનો, નાગરિકોએ પણ અમને આ પ્રસંગે ખૂબ જ સાથ અને સહકાર આપ્યો છે. તે બદલ હું આપના માધ્યમથી તેમનો આભારી રહું છું. ગુજરાત રાજ્યના અમારા આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ, ગુજરાત સરકારના તમામ અધિકારીશ્રીઓ અને ખાસ કરીને સિવિલ હોસ્પિટલની ટીમ દ્વારા પણ આ દુઃખદ સમયે અમને સાથ અને સહકાર આપ્યો છે. તે બદલ આપ સૌનો હું સમાજ અને અમારા જે સંબંધીઓ, અમારા સગા સ્નેહીઓ જે આમાં મૃત્યુ પામ્યા છે તેમના પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું.